મજા મજા છે ભાઈ.
ઠેક, તલને પાણી પાવાનું હાલે ને?
હા.
તમારે જેવા બાપા?
ઝાડ વાઢવાનું, પૂરા વાળવાનું, રિંગ હાલે છે.
હા, રિંગ હાલે, ફોન હતો. આવીએ બીજું.
તાતા વાટ અને ઈ માનવી આવી મળ્યા.
હા. હા.
પણ ઉઘડા એના કમાલ, એ તો કામ પડ્યા નહીં કુસ્યું ટણા.
ભાઈ ભાઈ, આજ વાતાવરણ ટાટું પડી ગયું છે, બહુ કંઈ ટાટ લાગતો નથી. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો, બધા મજામાં? તો દોસ્તો, અત્યારે છે ઝીણો ઝીણો તડકો અને સાથે ઝીણો ઝીણો પવન, ખુશનુમા વાતાવરણ છે, મસ્ત મજાનું. અને સાથે અહીંયા આપણે વાડીએ જુઓ, કૂતરી ઘડી કાંટા મારતી હતી ને, એ પહેલાં આપણે ઓની કરો ઘડીક જઈએ. કામની વાત કરું તમને તો આજ કે બહુ ખાસ કે વિશેષ કામ નથી, કારણ કે દૂધી પવાઈ ગઈ છે ને શાકભાજી પાણી વરાઈ ગયું એટલે નેદવાનું છે ભીંડામાં થાય, કારણ કે ઘડીક ઘડીક નેવરા હોય એટલે કંઈ ટાઈમ જાય નહીં. બાકી કંઈ કામ નવા દૂની રહી એવું બધું હેલે રાખે છે. અને પછી ભેહું દોવાનું તો લગભગ મોડું થાય, કૂતરી વાડી આટા મારે છે, એ ઘડીક આગળ એને તમે કરો એટલે આગળ વાહ વાહી ચાલુ થાય ને પવન છે બહુ વાય છે. જોકે ઉનાળો છે આમ તો, જોકે હવે અટાણ સારું કહેવાય, કારણ કે અટાણ પવન છે ને વાય ને એટલે વાતાવરણ બહુ સારું હોય. બાકી હાલે રાખે કામકાજમાં બધું એવું. અને હાલો હવે શરૂઆત કરીએ આજના બ્લોગની, તમને કંઈક દેખાડું નવું નવું. અને જો નીકળ જાય ને હાલો નેદવા ખોદવાનું કરીએ ચાલુ તારે.
પાસે ખાન ખાના હો. મારી પાસે કાંઈ નહીં બિચારા.
હાલો ભાઈ, જો આ જેવા બાપા, વિક્રમ બાપા મહેમાન આવ્યા છે ઉમરાળથી. કરે છે બાપા?
હા, મજા આવી ગયો.
મજા આવી ગઈ ને આજ તો? કેમ છે, મજામાં બાપા?
હા, આનંદ.
જલસા ને?
હા.
ઠીક, આજ તો મહેમાન માણવા આવ્યા. હાલો ભાઈ, જો તો ટાણે બેઠા છીએ. અને શું કામ હાલે તમારે ઉમરાળા બાપા?
ઉનાળા બસ આનંદ, તલ ને પાણી પાઈને મજા મજા છે ભાઈ.
ઠીક, તલને પાણી પાવાનું હાલે ને?
હા.
તમારે જેવા બાપા?
ઝાડ વાઢવાનું, પૂરા વાળવાનું, રિંગ હાલે છે.
હા, રિંગ હાલે, ફોન હતો. આવીએ બીજું હું રિંગ જોવા.
હાલો હાલો.
હાલો, રાચી બાપા એક દુહો ગાઈ નાખે બીજું હું.
એ જેની જોતા તા વાટ અને ઈ માનવી આવી મળ્યા.
હા. હા.
પણ ઉઘડા એના કમાલ, એ તો કામ પડ્યા નહીં કુસ્યું ટણા.
ભાઈ ભાઈ, હજી એક થઈ જાય.
ઘોડા ઘોડાને ઘાટ અને યશવારે ઉણો જ નાય, પણ જેનો ભાલો ફરે આકાશ, ઓ ઈ તો મીટે ભાઈઓ માંગડો.
હા. ભાઈ ભાઈ, હાલો રેડી, મજા આવી ગઈ ને?
હા.
ભાઈરો નહીં, નીચે ભાઈરો નહીં કે
મજા આવી ગઈ. નીચે ન ભારી.
માંગડા વાળાનો દુહો છે.
ભાઈરો નહીં.
તમારે ગાવો જેવા ભાઈ કઈ?
ઓલું એક અગ્ર દુઓ એકાદ ગાય ને, અગ્ર કેવા અગ્ર.
જેવા પણ ફાવે તો છે હો.
મને ન.
હાલો ભાઈ, તો આપણે વાડી આવી ગયા છે મહેમાનને. મહેમાન એમ કીધું છે કે મારે ડોડા જોઈએ છે, તો વિક્રમ બાપાને એને હું થોડાક બે ડોડા ઉતારી દઉં, કારણ કે એને નથી મકાઈ. તો અહીંયા આવીને મેં જોયું હું, ઓહો, તો અહીંયા આવીને જોયું તો આ તો ખાઈ જાય છે જનાવર. લે, આ તો પહેલી વાર જોયું ભાઈ, ભલે ખાય, બીજું હું. તો જનાવરો ભલે ડોડા ખાઈ જાય, એનો આપને કોઈ રંજ નથી, કારણ કે આ મકાઈ છે એ તો બધાય ખાતા હોય, ઢોરે ખાતા હોય, ડોડા છે એ માણસોય ખાય, પંખી ખાય. અને ક્યાંક ક્યાંક છે એ મોટા મોટા છે ડોડા, ક્યાંક ક્યાંક છે નાના નાના છે. તો મને કીધું ડોડા ઉતારવાનું, તો હું ઉતાર દઉં અમુક ડોડા નાના મોટા, મને જેવા આવડે એવા. હું તલ બધા એને બહુ સારા છે, પણ ભાઈ હે ને તલમાં પણ હૂકો આવી જાય છે, ખબર નથી પડતી. દર વર્ષે આમ તો એક રામાયણ રહે જ કે હૂકવાની. આ જો હે ને ડોક ઉપરથી ટૂંકમાં ધરી જાય અને હુકાઈ જાય, ત્યાંથી હુકાની શરૂઆત થાય. હેઠે પારેથી જુઓ ઓટોમેટિક છોડવા બૈઠા બંધાય એટલે હે ને હુકાની શરૂઆત થાય. આજ વાતાવરણ ટાઢું પડી ગયું છે, બહુ કંઈ ટાઢ લાગતો નથી, ત્રાહું વયું જાય છે. આ ઠૂઠા રહી ગયા ને, આને આમ ધક્કો મારો.
નો હરકે તારું ડોહું કહું છું ઈ. ઓયલું હરગવાજી મારું ઈ.
તો આજે હરખની વાત બીજી પણ એ પણ છે દોસ્તો કે આપણે વાવેલો જે ગુવાર હતો એમાં જો કે ફૂલ આવી ગયા છે, એટલે એમાંય તે ફૂલ ઉગડવાનું ચાલુ થઈ ગયું છે આમાં. તો તુરિયામાં તો ફૂલ ઉગડવાના હશે. તમને અત્યારે તમને એક વાત જણાવી દો એ, અને આની આ વસ્તુ છે તમે દી જોહો એટલે એટલા બધા પીળા ફૂલ હશે એની વાત જવા દો. કારણ કે અત્યારે આ લોકો ભાઈ આ ઝાડવા જો કે કહેવાય તો એમાં છે ને અત્યારે ક્યાંય તમને નહીં દેખાતા હોય. બાકી એ ને એટલા બધા ફૂલ ખીલશે ખાન ટાણે. જો કે દૂધીના કરમરિયા મીંડા આવવા જો ઝીણા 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 છે મંડે દૂધી. આ ભાઈ દૂધી હું આ તુરિયાના યાર કેમ જ શબ્દો બધા આમ તેમ થાય છે. તો દૂધીમાં આ ફૂલ આવે છે ઓની કોઈ, અને તુરિયામાં ફૂલ આવવા માંડ્યા. તો ઉતારાની વાત કરીએ તો પેલો રાઉન્ડ છે ઉતરી ગયો છે જેવો તેવો, અને હવે બીજા રાઉન્ડની વાત છે. ઝીણા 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 કરમરિયા અને તુરિયા થતા જાય છે એમ એને ઉતારતા જાય છે. ફૂલ પાણી આપી દીધું ને સર, કારણ કે ખાસ તો પાણીની જરૂર હોય એની વધારે, કારણ કે વહેલા પ્રમાણે પાણી વધારે જોઈએ, એટલે સરેરાશ 3-4 દિવસે એકવાર તો પાણી આપી જ છે. એટલે તો તુરિયા થઈ જાય એકલા. જોઈ લ્યો ભાઈ, અટાણે દૂધીમાં ધોરા ધોરા ફૂલ દેખાય છે અને ભીંડામાં પીળા ફૂલ દેખાય છે અને તુરિયામાં પીળા ફૂલ દેખાય છે. એટલે અત્યારે લે કલકલિયામાં ક્યાં બોલી બોલીને જઈશ, તો આમાં હે ને ફૂલ મીંડા આવવા ધીરે ધીરે, અને કરમરિયા બેસી ગયા છે. એટલે હવે જોવાનું છે કે કેટલા દિવસમાં દૂધીનો પાક ઉતરે છે. બાકી આપણે આલીએ છીએ હાથી, અહીંથી ચાલુ કરવું એક રાઉન્ડ ધીરે ધીરે, જોકે મુરઝાઈ ન તૂટે એનું ખાસ ધ્યાન રાખવું પડે. બાકી તો ભીંડાની નરવાઈ છે પૂરેપૂરી. જોઈ લ્યો આખરા જેવા પાન છે, કળાયું કરે આમાં પણ. તો મને યાદ આવી ગયું કે મારે આંકવાનું છે હાથી, અને આપણે આંકી લઈએ હાથી. તો અહીંથી ઉપાડવું અને ગતિ કરું વ્હીલને, તો ધીરે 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 થઈ અને પેલા ક્યારે સાહે ચડાવીએ આપણે, આ પેલો જ પેલા હાંકી નાખીએ ક્યારો, એટલે ખબર પડી જાય કે કેવું હાલે. તો થઈ ગયા છે ભાઈ આપણે કામમાંથી બધા નવરા અને ઘણું બધું કરી લીધું છે કામ, કારણ કે હાથી હાંકવાનું તો બે ત્રણ ઉથલ મેં હાથી મારી દીધી છે અને ઓની ઠૂઠું હરગાવાનું તો અહીંયા ઠૂઠું હરગાવાઈ ગયું છે. ને હવે આપણે જઈએ છીએ ગામ બાજુ. તો આની કોરથી હવે આ ચાળીઓ મારો હવે તો આમ તો કરીએ તો છેલ્લી ઘડી ઉપર છે, કારણ કે હવે એને નવો જ બનાવવો પડે એમ છે. હવે આ છે ને આમે મરડાઈ જાય એમ છે, આખે આખું ભાંગી જાય એમ છે, એટલે ખાલી કેવા ખાતર ઊભો છે એવું છે બધું. ડોકું આમ ફેરવીને જો ને ડોકું મરડાઈ ગયું છે, એટલે એવું બધું છે ને ભાઈ. અટાણે જો તુરિયા તમને દેખાતા છે, પીળા પીળા ફૂલ આવી ગયા છે. મેં તમને ઘડીક પહેલાં દેખાડ્યા હતા તે કાંઈ નહોતું. જો કે અત્યારે પ્રકૃતિ એવું છે ભાઈ કે સંધ્યા ટાણું થાય અને કંઈક ને કંઈક નવું જોવા મળે. તો અત્યારે ખીલી ગયા છે ઘણા બધા ફૂલ અને આપણે અત્યારે સેલો રાઉન્ડ અહીંથી પૂરો કરી અને હવે વાડી બાજુ હાલીએ અને નીણ પૂરો વાઢ લઈએ. ત્યાં થઈ જાય જવાનું ટાણું, કારણ કે સૂર્યનારાયણ જો એક્ઝેક્ટ થોડાક નીચે છે મારી બાજુ આ બાજુ અને નમતા નમતા જાય છે. તો આપણે આપણું કામ છે કરીએ પૂરું અને મળશું દોસ્તો તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. જો વિડીયો સારો લાગે તો જય મુરલીધર, જય દ્વારકાધીશ લખજો, એટલે અમને પણ આગળ છે એ વિડીયો બનાવવા માટે ઉત્સાહ રહે. અને ઓની હાલો હવે હરગેશને બીજું કંઈ હરગેમ નથી ને જોઈ આવીએ અને પછી આપણે છે ગામ બાજુ હાલીએ. તો જો અત્યારે મોલાઈ જ છે બધી લીલી છમ અને પવન એ તારે હવા, હા સંધ્યા ટાણાનું છે બહુ.